2
પાછા તાકતા તાકતા ઉભો થાવ કે લા?
હે બંગડી 2
એક વાર લઈ લે પાછો. એ આ સીન ના પાછો લઈ લે એક વાર.
હાફ સે હાફ.
તો પેલું સ્લીપ
પાછા પાછા
બંગડી 2.
ખવડાવો પાછળ.
બંગડી 2
હા, હે
સ્લીપ ખાવાની પડતી પડે
બંગડી 1 તો હિટ જતું રહ્યું તું ફૂલ.
આટલે દોડી, આટલે પડી જો ને પછી પાછા ઉભા થઈ
એ
પેલે પેલે પડતો મારો.
તાકતા તાકતા.
ગલોટિયો ખાઈ જાઓ.
લે એ સુનિલ સુનિલ
ડોહો અને ડોશી ચઈ ગયા તમારે ડોશી.
ડોશી આરે પણ અત્યારે તો આત્મા છે, આત્મા.
જો આટલા પડવાનું છે.
જય બાબારી.
જય બાબારી.
આ તો સ્લીપ ખાઈ જવાનું અહીંયા.
અને
આખી પલટી હોય ખાવાની, પછી પા ઉભા થઈને દોડજો.
એક્ટિંગમાં ચેવા પડો? આ તો શરીર ફોરા છે એટલે વાંધો નહીં આવે.
અહીંથી દોડો.
આટલે દોડતું પછી પાછા તાકવાનું, પાછા તાકવાનું, પછી પડી જવાનું, પાછું ભરે.
જય બાબારી. હવે હું આ શૂટિંગ કરું તું મને બતાય પરો.
ઓરિજિનલ હા, તમારી જોડે પડ્યો છે.
મારા હું ચો કેમેરો મારા સમજાતું છે?
તો રોલિંગ.
જય બાબારી.
હા
બોલો.
પેલા પડછાયો આવે બધાના હોય, ખાલી થોડા પાછા જો.
કટ કરી પાછું કર્યું.
ઓલી જાવ.
ને સામે લાવી
હા, પેલો પડછાયો આવે છે.
પણ એ હું લા મારા પડતું
હું ખાલી બતાતો હતો, અહીંયા
શું કર્યું?
ચલો રોલિંગ,
મોઢું ફેરવતો હતો,
કલાક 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 શૂટિંગ કલાક ના લે.
એક્શન. દોડો દોડો દોડો
ખાલી મોઢું બતાતો હતો.
પણ બંધ કરી બરોબર.
દોડો, પલટી ખો.
તો વાત બંધ કરજો.
હા,
કટ મારી
દોડો દોડો દોડો.
દોડો સડો ને સડો દોડો.
ચલો બંધ.
ક્યાં બાત હે, વાહ વાહ વાહ. તુત્યુ ને નીકળી જાય.
ઓકે.
બહુ સરસ
બંગડી 2 માં હાફ પણ છે, આપણે ડોગા પાસે સાપ છે અને આત્મા પણ છે.
જય બાબા. અમારું બંગડી song બીજો ભાગ આવી રહ્યો છે. શૂટિંગ એનું ચાલુ છે.
મસ્ત જોરદાર કહાની છે.
arjunthakorofficialમાં આવી જશે.
અને આ છે મારા ગબ્બરભાઈ, તો જોવાનું ભૂલતા નહીં.
બધા જોવાનું ભૂલતા નહીં. પેલું
અને આ છે arjunthakorofficialમાં. અંજલિ બોલતો ખરી. અમારા અંજુ ગુસ્સામાં આવી ગયો, મન સીનમાં નહીં લીધે.
ને
આ વિડીયો બનાવે ગબ્બર ભાઈ તારો, જોઈ લે ને. હવે ક્યાં દુખી થવાનું આવે, જોઈ લે.
ઓનો એન્ડ એવો બનાવજો
કે મન ચમ સીનમાં નહીં લીધા. ઘરેથી તૈયાર થઈ મેં ફોટો પાડ ના, મારે ફોટો નહીં પડાવ, કઈ નહીં પડાવ.
ના ના, એક સિનેમા લઈ લે.
એને મૂક્યો એવો સીન. હાલો,
ચાલો.
જય બાબા, જય રમાધણ.